આજુબાજુમાં ગામડામાં ખૂબ ભક્તો પણ આવી રહ્યા છે.
ફ્રીમાં પ્રસાદ આપવામાં આવે છે, એના લગભગ દાતા પણ હોય છે.
હા, અને આ તમે જોઈ શકો છો, આ છે રસોડું.
પાંચસો બસો પચાસ હો જે મનની ઈચ્છા હોય
પહેલાં તો દરેક મિત્રોનું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે એમ કહો કે ભાદરવી બીજ એટલે રામદેવ પીરની બીજ કહેવાય. અને મિત્રો આજે રામદેવ પીરના બીજના દિવસે આપણે તમે જોઈ શકો છો કે આપણે આવી પહોંચ્યા છીએ રામદેવ પીરના મંદિરે. તમે જોઈ શકો છો પાછળ રામદેવ પીરનો ગેટ છે. તો આપણે અહીંયા રામદેવ પીરના તમને દર્શન કરાવીશું. જે લોકો રામદેવ પીરને માનતા હોય ને એ જ સાચા દર્શન કરી શકશે આ વિડીયોમાં. તો વિડીયોમાં છેલ્લા સુધી મિત્રો બન્યા રહેજો. અને તમે જોઈ શકો છો અત્યારે તો મેળાના દિવસે, ભાદરવી બીજના દિવસે તમે કેટલી પબ્લિક આવે ને આ વિડીયોમાં તમે જોઈ શકો છો. અત્યારે એમ કહેવાય કે હજારોની સંખ્યામાં અહીંયા લોકો અત્યારે દર્શન કરવા માટે રામદેવ પીરના આવ્યા છે. તો વિડીયોમાં છેલ્લા સુધી મિત્રો બન્યા રહેજો.
તો હાઈવે ઉપરનું લોકેશન આપણને કંઈક આવી રીતે મિત્રો જોવા મળે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો.
તો આપણે મિત્રો ફાઇનલી મંદિરે આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો પાછળ મંદિર છે અને મંદિર આગળનો નજારો કંઈક આપણને આવી રીતે જોવા મળે છે વિડીયોમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો અત્યારે કેટલી હજારોની સંખ્યામાં પબ્લિક આવી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો આપણે હવે તમને રામદેવ પીરના દર્શન કરાવીશું. અને અહીંયા સામે તમે જોઈ શકો છો પ્રસાદ પ્રસાદ લેવા માટેનો જે ભોજનાલય છે ત્યાં મિત્રો કેટલા લોકો પ્રસાદ જમે છે ને એ પણ આપણે વિડીયોમાં તમને બતાવીશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. જે સેવા બુક પણ અહીંયા આપવામાં આવે છે અને સેવા માટે એટલે કેટલા સુધી આમ લોકો લઈ શકે સેવા માટે,
માટે તે રસોડું બનાવો, રસોડું પાંચસો બસો પચાસ હો જે મનની ઈચ્છા હોય શક્તિ.
જેવી શક્તિ ભક્તિ.
તો તમે બાબાના દર્શન કરી શકો છો.
મારું નામ હરગોવનભાઈ શંકરભાઈ નાઈ.
નહીં, તમે ચામાં સેવા આપો? કેટલા સમયથી સેવા આપો?
હા, દર બીજે ને દર બીજે ને દર કાયમી આપ.
દર અજવાળ બીજે.
હા
હા, તો ખૂબ સરસ કાર્ય કરીએ છો સેવાનું.
હા, સેવાનું કાર્ય.
તો તમે જોઈ શકો છો અહીંયા લોકો પ્રસાદ પણ લઈ રહ્યા છે. આ પ્રસાદ હોલ છે, આવી રીતે આપણે જોવા મળે છે. અને આ તમે જોઈ શકો છો આ છે રસોડું, સ્પેશિયલ રસોડું. અહીંયા જો ભાત, અહીં ભાઈ ભાત કાઢી રહ્યા છે અને આ છે દાળ. તો આપણી સાથે મંદિરના પૂજારી જોડાયા છે. શું કહેશો, શું નામ તમારું?
બાબુરામ ભગત.
બાબુરામ ભગત. તમે આ મંદિરના પૂજારી છો?
હાજી,
હા. અત્યારે એમ કે ભાદરવી બીજના દિવસે કેટલી આમ પબ્લિક આવતી છે?
પાંચ છ હજારની ગણતરી રે.
પાંચ છ હજારની ગણતરી રહે.
હા,
અને અહીંયા જે પ્રસાદ છે એ બધું મુફ્ત આપવામાં આવે છે કે એનો ચાર્જ લેવામાં આવે?
ના, એ ફરીમાં પ્રસાદ આપવામાં આવે છે.
હા.
એના લગભગ દાતા પણ હોય છે અને દાતા ના હોય તો રામદેવ પીર ગ્રુપની તૈયારી હોય છે.
હમ હમ હા હા હા.
હવે પણ એવું નથી બનતું, દાતા હોય જ.
અને દાતા હોય છે મંદિરે, સેવાના દાતા હોય છે અહીંયા કોણ?
હા હા હા,
અને ચા છે, ચા ચામાં ફ્રીમાં.
બધું ફરીમાં, બધું ફરી.
મંદિર વિશે થોડી માહિતી આપશો કે મંદિર કઈ જગ્યાએ આવેલું છે?
મંદિર બેટા અને લાલપુરા ચોકડી બે વચ્ચે આવેલ છે અને ભાભર હાઈવે માથે આવેલું.
હા
મંદિર વિશે એમ તો આપણે શું છે, આમ તો હું તો એવું માનું છું કે કંઈક એમની કૃપા હશે અને આવું બધું મારા ભાગમાં કદાચ ભગવાનને રસ લખેલો હશે અને હું એવું માનું છું કે પરાભવનો કદાચ મારા ઉપર કૃપા પણ કરી શકે.
હમ હમ હા હા હમ હા હા કૃપા કરી.
અને હું બાપાનો ઠેઠથી મારા પિતા પણ બા રામદેવ પીરને ખૂબ માનતા, એટલે અમારી વારસી છે રામદેવ પીરની ભક્તિની.
હમ હમ હા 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 હા.
હમ
તો જય બાબારી દરેક મિત્રને.
જય બાબારી, જય બાબા.
જય બાબા. તમારો વીરજીભાઈ ચૌધરી, કયા ગામના?
હીરજીભાઈ ચૌધરી, ખડોલના છે, બાજુમાં બાજુમાં છે, નવ કિલોમીટર.
ખડોલ ગામના. હા હા, તો મંદિર વિશે થોડીક માહિતી આપશો?
મંદિરમાં અહીં અમારે રામાપીરની જે અત્યારે બધી સેવાની કરી રહ્યા છે બાબુભાઈ પૂર્વ સરપંચ ઠાકોર, જેઓ ખૂબ સરસ મજાનું કરી રહ્યા છે.
હા હા
અને આજુબાજુમાં ગામડામાં ખૂબ ભક્તો પણ આવી રહ્યા છે કે ખૂબ એમને આ શ્રદ્ધાઓ થઈ છે.
હા હા, ભક્તો એમ કે હા હા
મહિલાઓમાં તો ઘણો તો ખૂબ વધારો મહિલાઓ જ આવે છે.
હમ હમ
આ રોડ જોજો, આ રોડ ચારેકોર આવી રહી છે અને ખૂબ બાબાનો હાથ છે અને ખૂબ લોકો શ્રદ્ધા લઈને આવે છે.
હા હા
અને મારો બાબુ રામદેવ પીર બધાની શ્રદ્ધાનું કામ કરે છે અને ખૂબ બધાને મજા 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 રહે છે.
હા હા, અને થોડુંક મંદિર જે છે આ કઈ જગ્યાએ આવેલું છે મંદિર?
મંદિર મુખ્ય એટા રોડ ઉપર આવેલો છે, જે ભાભર અને વાવના હાઈવે જે એટા પાટીઓ કહેવાય જૂનું, એનાથી સહેજ આગળ પાંચસો મીટર દૂર રોડ જમણી બાજુ આવેલો છે.
હમ હમ હા
અને જ્યાં બાબુભાઈ સરપંચ સેવા કરી રહ્યા છે અને આ ગામના પણ જે સેવકો છે, જે બધી સમાજના છે.
હમ કેવી પ્રકારની મંદિરે આ સુવિધા મળે છે મંદિરે?
મંદિરમાં હોય દાતારો હોય છે પ્રસાદના દર મહિને, હા દર મહિને પ્રસાદના દાતારો હોય, દર અજવાળી બીજે દાતારો હોય છે.
પ્રસાદના? હમ દર અજવાળે બીજે. હમ
આજે ગણો તો દાતાર આપણે રામપુરાના ઈશ્વરભાઈ સરપંચ જે છે, ભાજપ પ્રમુખ, એઓ દાતાર છે.
હમ હા, એમના તરફથી આ.
એમના તરફથી આજની બીજનો ભવ્ય છે, પબ્લિક પણ ખૂબ આવી છે અને ખૂબ સારામાં સારો સરસ મજાનું આ મંદિરનું આયોજન છે અને ખૂબ સારામાં સારો વહીવટ થઈ રહ્યો છે.
હા હમ હમ હમ
અને લોકો મંદિર બાબતમાં, ટ્રસ્ટ બાબતમાં સંતોષ છે અને બાબા ઉપર શ્રદ્ધા છે. ખૂબ મજા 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 છે બધા.
કયા દિવસે વધારે વધુ પબ્લિક આવે અહીંયા?
બીજના અજવાળી બીજના જ દાડે ખૂબ લોકો આવે છે, એના દાડે ખૂબ તૂટી પડે છે માણસ.
અજવાળે બીજના દિવસે. હા, તો ખૂબ ખૂબ તમે તમારો આભાર કે તમે આ મંદિર વિશે થોડીક માહિતી આપી.
જય બાબારી, જય બાબારી.
તો જય બાબારી. તો મિત્રો તમને રામદેવપીરના દર્શન કરાયા અને જે મંદિરનો ઇતિહાસ છે આપણે મંદિરના પૂજારી દ્વારા તમને સંભળાયો. તો આશા રાખી છે કે મિત્રો આજનો વીડિયો તમને ગમ્યો છે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા નવા વીડિયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. તો વીડિયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching. આવજો, જય બાબારી. મિત્રો આપણે રામદેવપીરના મંદિરે દર્શન કરવા આવ્યા હતા ને તમને દર્શન કરવા માટે, તો આપણે સબસ્ક્રાઈબ મિત્ર મળી ગયા. કયા ગામના?
રડકા.
રડકા ગામના.
હા
ઓકે, તો આ રડકા ગામના સબસ્ક્રાઈબ મિત્ર, આપણો વીડિયો જુઓ તમે એમ?
હા, જોઈએ હો, સારા વીડિયો બનાવો.
હા, અને તમારે પણ ચેનલ છે એવું કહેતા તમે કઈ
હા, અમારી ચેનલ છે વિલેજ બોય, તેને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો.
વિલેજ બોય
સારા સારા comedy video નાખી છીએ.
comedy video આવે છે તમારા?
હા,
ઓકે, તો મિત્રો હમણાં પણ comedy video આવશે, જે ચેનલ નામ કીધું ને વિલેજ બોય, હા, તો એમને પણ સબસ્ક્રાઈબ કરજો.
વિલેજ બોય.
ઓકે મિત્રો, thanks for watching.